નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના આ વિડીયો અંદર આપણે એક એપ્લિકેશન વિશે વાત કરવાની છે. જી હા, ખેડૂતો માટે ખૂબ ઉપયોગી એવી એક એપ્લિકેશન લઈને આપણી વચ્ચે ઉપસ્થિત છે આશીષભાઈ જોધાણી અમરેલીથી. તો પહેલાં તો સૌપ્રથમ આશીષભાઈ, આપનું સ્વાગત છે. ખાસ આજે મને જણાવતા આનંદ થાય છે કે એક આશીષભાઈની ટીમ દ્વારા ખેડૂતો માટે ખૂબ ઉપયોગી એક એપ્લિકેશન બનાવવામાં આવી છે, જે એપ્લિકેશનનું નામ છે અન્નદાતા. જી હા, એ તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને તમે ઇન્સ્ટોલ કરી શકો છો. હવે આ એપ્લિકેશન તમારે જો ડાઉનલોડ કરવી હોય તો તમે પ્લે સ્ટોરમાંથી પણ ડાઉનલોડ કરી શકો. અત્યારે આ વિડીયોના જે ડિસ્ક્રિપ્શનમાં જઈને ત્યાં પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકશો, અથવા તો આપણે કોમેન્ટ બોક્સની અંદર પણ પિન કરેલી છે. એટલે તમે પહેલાં તો આ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી લો. હવે આ એપ્લિકેશન છે ખેડૂતોને કેટલા ફાયદા આપે, ખેડૂતોને ક્યાં ક્યાં મદદ કરે છે, આ તમામ વાત છે એ આપણે આશીષભાઈ પાસેથી સમજવાની છે. એટલે આશીષભાઈ, પહેલાં તો જે આપણે આ એપ્લિકેશન છે એની અંદર આપણે 16 ફંક્શન બતાવવામાં આવેલા છે.
બરાબર.
હવે આ 16 ફંક્શન છે તેમાં સૌપ્રથમ મારે જાણવાનું છે કે જે પાકના સ્ટેજ પ્રમાણેની માહિતી, આ વસ્તુ શું છે?
પાકના સ્ટેજ પ્રમાણેની માહિતી એટલે પહેલી વસ્તુ તો એપ્લિકેશન બનાવવાનો પરેશભાઈ વિચાર મને એમ આવ્યો કે જે ખેતી કાર્યમાં મને પોતાને અને અમારી ટીમને જે જગ્યાએ અગવડતા પડી તે જગ્યાએ અમે એનો સોલ્વ કરવાનો અમે અમારી રીતે પ્રયત્ન કર્યો હતો.
જી,
પછી એમાં અમને રિઝલ્ટ મળતા અમે એને બધા લોકો માટે વિચાર્યું કે બધા અમને જો હેલું પડ્યું છે તો બધાને હેલું પડશે. તો એના માટે અમે એક એપ્લિકેશન બનાવવાનો વિચાર કર્યો.
બરાબર
પેલું આ એપ્લિકેશન બધા સમૂહની છે, કોઈ એક વ્યક્તિગતની નથી, ખેડૂત જોડાયેલા છે અમારી સાથે. બીજું કે આ પાકની સ્ટેજ મુજબની માહિતી એટલે એવી માહિતી કે જેમાં ખેડૂતને પોતાના પાકના જેમ જેમ સ્ટેજ આવતા જાય, દાખલા તરીકે 0થી 15 દિવસ, 30થી 35 દિવસ, સોરી 50 દિવસ, 50થી 70 દિવસ, 80 દિવસ, આવી રીતના સ્ટેજ મુજબ એ સ્ટેજમાં ક્યાં રોગ આવે, ક્યાં જીવાત આવે અને એ સ્ટેજમાં એને ખેતી કાર્ય ક્યાં ક્યાં કરવા જોઈએ અને એને કઈ કઈ વસ્તુની વ્યવસ્થા કરવી જોઈએ, આની એને 4 દિવસ અગાઉ નોટિફિકેશન મળી જાય, જેથી એ સમયસર કામ કરી શકે. ઘણીવાર એવું બને કે ખેડૂત છે એ ખર્ચા તો કરતા હોય છે પણ સમયે ખર્ચો ન કરવાને લીધે જાજી નુકસાની જતી હોય.
બરાબર
દાખલા તરીકે સમજો એ 30 દિવસે કપાસમાં યુરિયા નાખવાના જ હોય છે, પણ જો 30 દિવસે યુરિયા ગોતવા જાય તો યુરિયા માર્કેટમાં હાજર ના હોય તો એ 35થી 40 કે અથવા 50 દિવસનો કપાસ થઈ જાય, તો યુરિયાની રાહમાં કપાસ પોતાનો ગ્રોથ ના અટકાવે, એનો કાર્ય તો ચાલુ જ રાખે.
બરાબર
તો ખેડૂત જ્યારે 50 દિવસે યુરિયા નાખશે તો એનાથી ફાયદા કરતા નુકસાન થશે, કારણ કે ત્યારે એનું ફૂટિંગ સ્ટેજ હોય, એ ટાઈમે જો યુરિયા આવશે તો વેજીટેટેડ ગ્રોથ થશે તો એ ફાલ ખેરી નાખશે, તો એને ફાયદા કરતા નુકસાન થાય છે ટાઈમિંગ બારું કામ કરવાના લીધે.
બરાબર.
તો સ્ટેજની માહિતીમાં એને એ જાણવા મળશે. બીજું કે એમાં રોગ આવ્યો છે તો રોગની અંદર દવાના કયા રેન્જ છે, હલકી, ભારે, મધ્યમાં 3 રેન્જ આપેલી હશે. આવી રીતના એને આખું એક શેડ્યુલ બનાવેલું અમે એને આપેલું છે પાકના સ્ટેજ મુજબમાં.
ચોક્કસથી, એટલે એક તો સૌપ્રથમ તો આ સારી વાત કહેવાય કે એકદમ ફ્રી એપ્લિકેશન છે, આનો ચાર્જ અત્યારે નથી ને ભવિષ્યમાં આનો કોઈ ચાર્જ હોવાનો નથી. એટલે આ મફતની અંદર આપણે ખેડૂતો સુધી આ એક સાચી માહિતી પહોંચાડી શકીએ. સાથે આની અંદર એક અગત્યનું ફંક્શન છે હિસાબ. હવે આ જે હિસાબ છે એ કેવી રીતે ખેડૂત કરી શકે આની અંદર?
હિસાબની અંદર ખેડૂતોએ પહેલા તો જો અત્યારે બે વસ્તુ મેં માર્કિંગ કરી છે ખેતીમાં, એક તો ટાઈમિંગ અને બીજું છે હિસાબ. જો આ બે ફેરફાર ખેડૂત કરે ને તો મફતમાં ઘણું બધું એને ઉત્પાદનમાં અને ખર્ચામાં ફાયદો થાય એવું છે. એના કોઈ ખર્ચો કે કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, ફક્ત ખાલી કરવાનો છે. હિસાબ એવી વસ્તુ છે કે જો તમે રાખશો તો તમને ખબર પડશે કે કયા પાકમાં તમને કેટલા પૈસા મળ્યા, કયા પાકમાં તમને નુકસાની ગઈ, કયા પાકમાં. અત્યારે આપણે કેવું છે કે ઢગલાના હાટા કરીએ, 2 લાખનો માલ વેચીએ, આપણે બોલીએ 2 લાખનો માલ વેચો, પણ એમાં 1.5 લાખ વપરાણા, 1,75,000 વપરાણા કે લાખ વપરાણા એ આપણને ખબર નથી હોતી અને આપણે વાત પણ નથી કરતા અને જાણવા પણ નથી માંગતા. એક તો આ સુધારવું પડે એમ છે. અમે ફંક્શનમાં હિસાબ એવો બનાવ્યો છે કે એમાં તમારે કોઈ ભણેલા ખેડૂત ઓછા હોય એટલે આપણે એવું ના કહી શકીએ કે સીએની જેમ હિસાબ કરે, પણ અમે ખાલી એને એક ડેટા એન્ટ્રી કરાવીએ છીએ. ટ્રેક્ટર ભાડું, મજૂરી ભાડું, બિયારણ, જે જે ખર્ચો થયો છે એ લખી દઈએ અમારી એપ્લિકેશનમાં, સ્ટેપ બાય સ્ટેપ નાખતા જાય અને છેલ્લે વેચાણ નાખે તો એને ચોખ્ખો નફો અમે એક મુનિમ જે આપણે મહેતાજી હોય એવી રીતના અમે એને ચોખ્ખો નફો કાઢી આપીએ છીએ.
સરસ. એટલે આ એક હિસાબ છે, એનાથી ખેડૂતને નફા નુકસાનીની ખબર પડે. એ સિવાય પણ રોગ જીવાતના 3 સ્ટેજ પ્રમાણેની માહિતીનું ફંક્શન છે, પાવર ફીડરના ફંક્શન છે અને મહત્વની વાત એ છે કે 60 કરતાં વધારે પાકના ભાવ, એટલે આ ખૂબ ખેડૂતો માટે જરૂરી હોય છે. એટલે આમાં જે લગભગ 60થી વધારે તો પાકોના જે તમે ભાવ આપો છો, એટલે લગભગ આપણા ગુજરાતના ખેડૂતો જે પાક વાવે છે એ તમામ યાર્ડના ભાવો છે એ મળી જશે. એટલે આમાં ગુજરાતભરના તમામ યાર્ડોના ભાવો મળી જાય છે.
હા, ડેઈલી અમારો ભાવ આવવાનો ટાઈમિંગ 12:30થી 4ના ગાળામાં હોય. મોટાભાગના ભાવ અમારા આ ટાઈમની અંદર આવી જતા હોય છે.
બરાબર. સાંજે 4:30થી.
હા, બસ નહીં, દિવસે 12:30થી લઈ અને 4:30થી 5ના ગાળામાં અમારા મેજર ભાવ આવી જાય છે.
બરાબર બરાબર.
ભાવ આપવાનું એક કારણ એ છે કે મેં પ્રેક્ટિકલી એવું જોયેલું છે કે બજારમાં જ્યારે યાર્ડની અંદર ભાવ વધી ગયો હોય એ વેપારીને ખબર હોય, પણ ખેડૂતને ક્યારે ખબર પડે?
હમ હમ
બીજે દિવસે પેપર વાંચે ત્યારે.
હમ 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 હમ
તો એનાથી શું થાય કે જે આ 10થી 12 કલાકનો ગાળો છે એમાં ખેડૂતને વેપારી છેતરી શકવાની શક્યતા છે, કારણ કે ખેડૂતને નથી ખબર બજાર ભાવ વધી ગયો, પેપર વાંચશે તો કાલ 8 વાગે આવશે ત્યારે ખબર પડે.
હમ બરાબર બરાબર.
તો અમે શું કર્યું કે
એટલે એપ્લિકેશનમાં જોઈને ખેડૂત ઘર બેઠે પોતે ભાવ જાણી શકે. એટલે આ ખૂબ તમે ઉપયોગી ફંક્શન બને, મને ખૂબ આનંદ થયો આનાથી.
હા, જાણી શક,
બીજું છે જૂના સાધનો લે વેચનું. આશીષભાઈ, ટૂંકમાં જણાવશો, આ જૂના સાધનો છે, આ લે વેચનું શું આમાં ફંક્શન છે?
હા, એ જૂના સાધન લેવેચની ઘણી એપ્લિકેશનો છે, અમારી કોઈ નવી નથી, પણ અમે અલગ રીતે લાવ્યા છીએ, કારણ કે અમારે આ વસ્તુ છે ટોટલ ખેડૂતને ફાયદા માટે વિચારેલી છે.
બરાબર.
આમાં અમારે કોઈ વધારે ક્લિક કરાવવા નથી. એટલે અમે એવું જૂના સાધનમાં ખેત ઓજાર છે, ગાય ભેંસ બળદ છે, ટ્રેક્ટર છે, આ બધું વેચાણ કરી શકે છે. અને ઇઝીલી આ કેવું છે કે તમારે વેચાણ માટે કોઈ પ્રોસેસ લાંબી નથી, ક્લિક કરવા નથી, ગોતવા નથી, ખાલી એકવાર રિક્વાયરમેન્ટ નાખી જવાનું, ભાઈ મારે 30,000ની ગાય લેવી છે, તો જ્યારે 30,000ની ગાય આવશે ત્યારે તમારો મેસેજ આવી જશે.
ઓકે, એટલે આ રીતે બધું આપણે વેચાણ કરી શકીએ. ભાડાની મશીનરીનું પણ એક આમાં ખૂબ સારું ઓપ્શન છે કે તમારે કોઈ ટ્રેક્ટર છે, રોટાવેટર છે કે કોઈ પણ ખેત ઓજાર છે, આપણે ભાડેથી હકાવવું છે અથવા તો આપણે ટ્રેક્ટર હોય ને આપણે કોઈને ત્યાં હાંકવા જવું છે, તો પણ એકબીજા ખેડૂતોને આ ટ્રેક્ટરવાળા વચ્ચે, સાધનોવાળા વચ્ચે સંપર્ક થઈ શકે, એ પણ એક ખૂબ સારું આની અંદર ઓપ્શન છે. બીજું એક આની અંદર મહત્વનું ઓપ્શન છે એગ્રોનું, નજીકના એગ્રોનું ઓપ્શન છે, એ પણ આપણા ખેડૂત માટે ખૂબ જરૂરી છે. કેમ કે આપણે કોઈ પણ પાક વાવીએ તો દવા, બિયારણ, ખાતર વગેરેની જરૂર પડતી હોય અને આની અંદર જે એગ્રોને જોડવામાં આવે છે એ રીતે આપણે તમે આમાં એક ક્લિક કરશો તો નજીકના એગ્રો સુધી તમે પહોંચી શકશો, ત્યાં ઓર્ડર નાખી શકશો. એટલે આની અંદર ખેડૂત છે એ ખરીદી પણ એગ્રો દ્વારા કરી શકે છે.
હા, ખરીદી ડાયરેક્ટલી કરી શકે. એ ફંક્શન બનાવવાનો મેઇન પર્પઝ અમારો એ હતો કે ખેડૂતને વાડીએ પેન ના હોય, લખતા ના ફાવે, મોઢે યાદ ના રહે ટેકનિકલ નામ, તો જ્યારે કોઈ ભલામણ કરવામાં આવે તો સીધું ક્લિક કરે તો સીધું એગ્રોવાળાનું વોટ્સઅપ જતો રહે કે ભાઈ આ ભાઈનો ઓર્ડર આવ્યો છે ને આટલાનો ઓર્ડર છે, તો એનો કોન્ટેક્ટ નંબર એગ્રોવાળાનો ખેડૂતને આપી દઈએ અને ખેડૂતનો નંબર અમે એગ્રોવાળાને આપી દઈએ.
હમ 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 હા, બરાબર. હમ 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 હમ
એ રીતના બંને ભેગા થઈ શકે.
બીજા નંબરની અંદર આમાં એક બીજા બે ઓપ્શન તમે એપ્લિકેશનની અંદર મૂકેલા છે, જે છૂટક અને જથ્થાબંધ ખેડૂતોનું જે વેચાણ, આ બંને વસ્તુ શું છે એ ટૂંકમાં સમજાવશો.
છૂટક વેચાણ જે કિલો 2 કિલોમાં વેચાતી વસ્તુ છે એ ખેડૂત પોતાના સ્ટોર ઉપર રાસાયણિક અને ઓર્ગેનિક બંને વસ્તુના પ્રકાર અલગ અલગ છે તે વેચી શકે છે. જે સિટીવાળાને એપ્લિકેશન દેખાશે ત્યાંથી તે ખરીદી શકે. જ્યારે જથ્થાબંધ વસ્તુ છે એની અંદર કોઈ વસ્તુ 200 મણ, 500 મણ કે 50 મણ વસ્તુ વેચવા મૂકે તો જે નજીકના દલાલ અને વેપારીએ જેણે રજીસ્ટર કરેલું હશે એપ્લિકેશનમાં એમને નોટિફિકેશન જશે અને એણે જેટલા ગામ પસંદ કર્યા છે ગામમાંથી જો કોઈ વેચાણ માટે વસ્તુ આવશે તો એમને માહિતી મળી જશે અને ફોન નંબર મળી જશે.
બરાબર. હવે આ સિવાય જે ખેડૂતોનું ટિકટોક છે, આ શું છે?
ખેડૂતના ટિકટોકમાં એ ફંક્શન થોડા ટાઈમમાં એક્ટિવ થશે. એની અંદર ખેડૂતને શોર્ટ વિડીયો જે જુગાડના આપણે ફેસબુક, ઇન્સ્ટા, ફેસબુક વગેરેમાં જોઈએ છે, પણ એમાં કેવું હોય કે બધા મિક્સમાં આવતા હોય, સ્પેશિયલ ખેતીના નથી.
હમ
તો આ જે ફંક્શન છે ઓનલી ફોર ખેતીના આવશે, કે જેમાં ઓનલી ફોર ખેતીના જ જુગાડના વિડીયો આવશે, એમાં બીજી બહારની કોઈ વસ્તુ એમાં નહીં દેખાય.
જી, ઓકે. પછી આમાં એક ઓપ્શન છે એક્સપર્ટ દ્વારા સલાહ, આ શું છે?
હવે કોઈ ખેડૂતને એપ્લિકેશનમાં માહિતી લેવા જાય છે, નથી મળતી, બહાર નથી મળતી, મૂંઝાય છે, કોઈ એવો અપવાદરૂપ કિસ્સો છે અથવા તો એને નથી સમજાતો એટલે ફોટો પાડીને અમને મોકલશે, વિડીયો, ટેક્સ્ટ અથવા તો વોઇસ રૂપે, તો પણ અમે એનો એક્સપર્ટ લોકો પાસે એનું સોલ્યુશન કરી અને એની સજેશન, દવાના ડોઝ વગેરેની ભલામણ અમે એક્સપર્ટ સલાહમાં આપતા હોઈએ છીએ.
પછી સરકારી યોજનાનું એક ઓપ્શન છે, હવે આ શું છે? એક સરકારી યોજના અને પોર્ટલ.
સરકારી યોજનાના પોર્ટલમાં અમે જુનાગઢ યુનિવર્સિટીના બિયારણની ખરીદીથી માંડીને, સાતબાર કાઢવાથી માંડીને અને પીએમ કિસાનના હપ્તા બાબતે અપડેટ કરવાથી માંડી અને બીજું આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની પણ મોબાઈલથી થઈ શકે છે. તો એ ખેડૂતને વેબસાઇટ ગોતતા નથી આવડતી તો અમે આમાં ડાયરેક્ટલી આપેલી છે કે જ્યાંથી એ સીધી અરજી કરી શકે આઈ ખેડૂત કિસાન ઉપર.
આશીષભાઈ, તમે ખૂબ સારી એપ્લિકેશન તમે અને તમારી ટીમ દ્વારા બનાવી છે, મને જાણીને ખૂબ આનંદ થયો. હું તો દરેક ગુજરાતના ખેડૂતોને અહીંયા ભલામણ કરું છું કે આપણા ડિસ્ક્રિપ્શનમાં છે, કોમેન્ટ બોક્સની અંદર પણ આપણે પિન કરેલી છે અને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને પણ તમે અન્નદાતા નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. આની અંદર 16 કરતાં પણ વધારે ફંક્શન છે અને હજુ પણ નવા નવા ફંક્શનો છે એ એક્ટિવ થશે અને આ આપણા ખેડૂત ભાઈઓ માટે ખૂબ સારી એપ્લિકેશન છે, જેની અંદર તમને તમામ યાર્ડના ભાવ મળી જશે, ત્યાંથી તમને સરકારી યોજનાનું કોઈ માહિતી હોય એ મળી જશે, તમારા પાકની અંદર રોગ જીવાત આવતા હોય તો શું એનો ઈલાજ કરવો એ માહિતી મળી જશે. તમે ડાયરેક્ટ દવા કે બિયારણ કે ખાતર ખરીદવું હોય ડાયરેક્ટ એગ્રોનો સંપર્ક થઈ શકશે અને તમારે જે ખરીદવાનું છે એમના માટે તો એગ્રોનો સંપર્ક થશે, પણ તમે જે ખેત ઉત્પાદન લઈ આવશો આ ઉત્પાદનને તમારે વેચવું હોય તો છૂટક કે જથ્થાબંધ જે રીતે વેચવું હોય દરેક પ્રકારના પ્લેટફોર્મ છે એ મળી રહે છે. એટલે હું માનું ત્યાં સુધી ગુજરાતની અંદર સૌ પ્રથમ આટલા બધા ફાયદા લઈને જો ખેડૂત માટે કોઈ એપ્લિકેશન લઈ આવ્યું હોય તો એ આપણા ખેડૂત પુત્ર ભાઈ આપણે આશીષભાઈ જોધાણીની ટીમ અને એના દ્વારા જે લઈ આવવામાં આવી છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ છે કે તમે અન્નદાતા નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ધીમે ધીમે એમાં શીખવાનું ચાલુ કરો. હજુ પણ આવનારા સમયની અંદર એના એક એક ફંક્શન ઉપર અમે તમને વિસ્તારથી માહિતી છે આપતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવું, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ માહિતી મળી શકે. આ રજા આપશો, ધન્યવાદ.